જામનગરમાં ગુરુદ્વારા ગુરૂસિંઘ સભા દ્વારા ગુરુ અર્જન દેવજીના શહીદી દિવસ પર ગુરુદ્વારા પાસે એક છબીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને પ્રસાદીના રૂપમાં મીઠા જલ આપવામાં આવ્યું હતું. ગુરુ અર્જુન દેવજીએ હરમંદિર સાહેબનું નિર્માણ કરાવ્યું હતું. ગુરુ અર્જુન દેવજી શીખ ધર્મના પાંચમા ગુરુ હતા. અનેક યાતના આપી શહીદ કરવામાં આવ્યા હતા. તેમની યાદમાં આજે સમસ્ત ભારતભરમાં ગુરુદ્વારામાં મીઠા જલનું આયોજન કરવામાં આવ્યું.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. હું મનજીત સિંહ ઉપ્પલ, સેક્રેટરી, ગુરુદ્વારા શ્રી ગુરુ સિંહ સભા, jamnagar. આજે ગુરુદ્વારા ખાતે એક છબીલનું આયોજન કરવામાં આવ્યું છે. શીખ ધર્મના પાંચમા ગુરુ શ્રી ગુરુ અર્જન દેવજી, જેમને કે સ્વર્ણ મંદિરની સ્થાપના કરી અને શીખ પંથના પહેલા શહીદ થયા, તેમને સમ્રાટ જહાંગીરે 1606માં લાહોર ખાતે લઈ જઈ અને અનેક યાતનાઓ દેવામાં આવી. એમના માથે રેત નાખવામાં આવી, એમને એકદમ ગરમ તવિતા ઉપર બેહાડવામાં આવ્યા અને ધર્મ પરિવર્તન માટે જોર આપવામાં આવ્યો. પણ એમને શહીદી આપી, પણ પોતાનો ધર્મ ના મૂક્યો. અને આ શહીદીને માન આપીને જૂન મહિનામાં સમગ્ર વિશ્વમાં શીખ સમાજ અને અન્ય સમાજ ગુરુ મહારાજની શહીદીને માન આપીને આ છબીલ લગાડવામાં આવે છે. અને આ છબીલ દ્વારા આટલી સખત ગરમીમાં લોકોને ઠંડકમાં દેવાનો, આ મહારાજને શહીદીને આપણે એને નમન કરતા માણસોને આ ઠંડક દેવામાં આવે છે અને દર વર્ષે આ ગુરુપુરબ ઉજવવામાં આવે છે. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી.